આગળ સમાચારોમાં વાત કરીએ તો આમોદ નગરપાલિકાના પ્રમુખની અધ્યક્ષતામાં મળેલી સામાન્ય સભાની બેઠક હંગામેદાર રહી. સભા શરૂ થાય તે પહેલા જ સત્તાધારી પક્ષ ભાજપના સભ્યોમાં વિવાદ થતા માહોલ ગરમાયો હતો. સામાન્ય સભામાં હોબાળા વચ્ચે અઠ્યાવીસ કરોડનું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે આગામી પંદર માર્ચે પૂરતા સભ્યો ના હોવાના કારણે આમોદ નગરપાલિકાની બેઠક મોકૂફ રાખવામાં આવી હતી. અગાઉ બેઠક મોકૂફ રાખતા બુધવારે ફરીથી સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અઠ્યાવીસ કરોડ તેતાલીસ લાખનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. આમોદ નગરપાલિકાની બેઠકમાં રસ્તા રિપેરિંગની ગ્રાન્ટ બાબતે શાસક અને અપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ગત વર્ષના સિત્તેર ટકા કામો થયા નથી તેમ છતાં બિલો ચૂકવી દેવામાં આવે છે તેવા આરોપ સાથે વિપક્ષના સભ્યોએ સવાલ ઉઠાવ્યા હતા.
આજરોજ તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ બપોરે ત્રણ વાગે આમોદ નગરપાલિકા સભાખંડમાં બજેટ અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષ દરેકની સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું. બજેટની અંદાજિત રકમ અઠ્યાવીસ કરોડ તેતાલીસ લાખ પંચાણું હજાર ચોવીસ રૂપિયાના માતબર રકમના બજેટને મંજૂરી આપવામાં આવી, જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે. અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પક્ષ તથા વિપક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવ બુક વાંચનમાં લઈને બહાલ રાખવામાં આવી. ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષાએ થયેલા હુકમો તેને પણ બહાલ રાખવામાં આવ્યા.
આજ રોજ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સામાન્ય સભા બજેટની અને સામાન્ય સભા બે મિટિંગ રાખવામાં આવેલી હતી. એની અંદર બજેટ સર્વાનુમતે શાસક પક્ષને વિપક્ષે મંજૂર કરેલ છે, ગામના વિકાસને ધ્યાનમાં રાખીને. અને ત્યારબાદ અડધો કલાક બાદ ત્રણ પિસ્તાલીસ મિનિટે સામાન્ય સભા રાખેલ હતી. તેની અંદર ગત સભાનું પ્રોસિડિંગ, કારોબારી અને સામાન્ય સભાનું પ્રોસિડિંગ હતું, તેને બહાલ રાખવાનું હતું. તેની અંદર એક મુદ્દો રસ્તા રિપેરિંગ ગ્રાન્ટનો હતો ત્રેવીસ ચોવીસનો. ત્રેવીસ ચોવીસની અંદર જે આપણને દરખાસ્ત કરેલી છે વિકાસના કામોની રસ્તા રિપેરિંગની અંદર, તેની જેની વહીવટી મંજૂરી મળેલ છે તે કામો બાકી રહેલા છે અને તેના વગર કામો થયેલા છે ને તેનું ચૂકવણું પણ કરી દીધેલું છે.